નમસ્કાર મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે શિયાળુ પાકો જેવા કે ચણા છે, જીરું છે, ધાણા છે, વટાણા છે, આવા પાકોનું આપણે વાવેતર કરીએ છીએ. ત્યારે વાવેતર કરતા પહેલા એક વસ્તુ જે છે તમારે શરૂઆતમાં જ કરી લેવાની છે. જો તમે શરૂઆતમાં જ વસ્તુનો ઉપયોગ કરી લેશો, એ એક કામ તમે શરૂઆતમાં જ કરી લેશો, તો તમને ઉત્પાદન આવે છે એમાં જે લોસ આવે છે અથવા તો જર્મિનેશનનો પ્રોબ્લેમ આવે છે, સુકારાનો પ્રોબ્લેમ આવે છે, એ તમે 90% સુધી ઘટાડી શકશો જો આ શરૂઆતમાં તમે કામ કરી લીધું હોય છે. એટલે કે મિત્રો, આ જે શિયાળુ પાક જે છે, ચણા છે, વટાણા, જીરું, ધાણા, આવા પાકોમાં તમે જોયું હશે ઘણી વખત ઉગતા હોય તો સુકાઈ જવાનો પ્રોબ્લેમ આવતો હોય છે અથવા તો બિયારણ પ્રોપર રીતે ઉગતું જ નથી. કારણ કે ઘણી વખત મિત્રો આપણે મગફળી જેવા પાકોનું અત્યારે વાવેતર કરેલું હોય તો એની ફૂગ જે છે જમીનમાં રહેલી હોય છે અને જ્યારે આપણે વાવેતર કરીએ છીએ ત્યારે એ ફૂગ જે છે આપણા નવા પાકનું વાવેતર કરેલું છે એમાં લાગી જતી હોય છે અને સુકારો આવી જતો હોય છે. આ સિવાય આપણે જે બિયારણ ખરીદી લીધેલું છે તો એ બિયારણ જ ઘણી વખત બિયારણમાં જ ફૂગના પેથોજન રહેલા હોય છે. એટલે જ્યારે પણ મિત્રો જ્યારે આ બિયારણ તમે વાવેતર કરો છો તો ત્યારે આ બિયારણમાં રહેલા પેથોજન પાણીના સંપર્કમાં આવે છે અને ઝાઝો સમય ભેજ રહે છે તો એ બિયારણ જે છે પચપચી જતું હોય છે, પ્રોપર રીતે જર્મિનેશન નથી આવતું. તો જર્મિનેશન આવી જાય તો ઉગતા વેત જે છે સુકાઈ જવાનો પ્રોબ્લેમ આવતો હોય છે, મૂળ જે છે કાળું થઈ ગયું હોય, સડી ગયું હોય, પચપચી ગયું હોય એવું બની ગયું હોય છે. તો એવી પરિસ્થિતિમાં તમારે એક વસ્તુ જે છે શરૂઆતમાં જ કરી લેવાની છે, ત્યારબાદ જ વાવેતર કરવાનું છે. કારણ કે આપણે તમે જોયું હશે ઘણી વખત આવો સુકારો શરૂઆતમાં આવી જાય છે તો આપણે 5 વીઘાનું વાવેતર કરેલું હોય એમાંથી વીઘા એકનું બિયારણ જે છે આ રીતના અમુક અમુક જગ્યાએથી સુકાઈને બળી જતું હોય છે, સુકારો આવી જતો હોય છે, ઉગતું નથી એવું બનતું હોય. અને જ્યારે આપણે ઉત્પાદનની ગણતરી કરીએ છીએ ત્યારે 5 વીઘા લેખે જ કરીએ છીએ, પરંતુ એમાં બિયારણ તો પ્રોપર 4 વીઘાનું જ વધ્યું છે, તો ઉત્પાદનમાં આપણે એવરેજ ઘણો બધો ઘટાડો જોવા મળે છે. તો મિત્રો આના માટે આપણે શું કરવું જોઈએ? આના માટે તમારે શરૂઆતમાં જ એક કામ કરી લેવાનું છે, કારણ કે પછી આવું પરિસ્થિતિમાં તમે પાછળથી સુકારો આવ્યા પછી ખર્ચ કરો છો તો ખર્ચ જે છે ખૂબ જ વધારે થઈ જાય છે અને રિઝલ્ટ તોય નથી આવતું એવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે અને ઉત્પાદન નથી મળતું. તો આવી પરિસ્થિતિમાં તમારે શરૂઆતમાં જ વાવતા પહેલા એક સિમ્પલ અને સસ્તો રસ્તો છે એ અપનાવી લેવાનો છે અને ત્યારબાદ જ વાવેતર કરવાનું છે. એટલે કે આ તમે જીરું હોય, ચણા હોય, ધાણા હોય, વટાણા હોય, આવા પાકોનું વાવેતર શિયાળુ દરમિયાન કરો છો તો એ બિયારણને હંમેશા પટ મારીને જ વાવેતર કરવું જોઈએ, જેથી કરીને જર્મિનેશનનો પ્રોબ્લેમ જે છે અટકી શકે અને સુકારો આવે છે એ પ્રોબ્લેમ પણ અટકી શકે. તો આ પટની દવામાં આપણે સસ્તું અને સારું કઈ વસ્તુ છે તો એનો ઉપયોગ કરવો જોઈએ. તો આ પટની દવામાં મિત્રો તમારે ધાનુકા કંપનીનું Vitavax આવે છે કે જે હવે તમારે 2.5 થી 3 ગ્રામ 1 કિલો બિયારણને પટ આપી દેવાનો છે અને ત્યારબાદ જ વાવેતર કરવાનું છે. અથવા તો જે આપણે ક્રિસ્ટલ કંપનીનું વેક્સિનેટર પાવર કરીને આવે છે, આ પણ તમારે 2.5 થી 3 ગ્રામનો ઉપયોગ કરવાનો છે. અને ત્રીજું જે છે સ્વાલ કંપનીનું ઇમીવેક્સ આવે છે, આ પણ તમારે 2.5 થી 3 ગ્રામ 1 કિલો બિયારણમાં પટ આપીને ત્યારબાદ જ વાવેતર કરવાનો છે. આ ત્રણમાંથી તમે કોઈ પણ એક જે છે પસંદગી કરવાની છે, કારણ કે આ ત્રણે ત્રણ સેમ જ કન્ટેન્ટ ધરાવે છે. એટલે કે ત્રણે ત્રણ વસ્તુની અંદર કાર્બોક્સિન 37.5% અને થાયરમ પણ 37.5% સેમ જ કન્ટેન્ટ રહેલું છે, એટલે કોઈ પણ એક જે છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. અને ઘણા ખેડૂત મિત્રો એવા હોય છે કે જેને થોડો ઘણો ખર્ચો વધારે કરવો હોય તો એમાં આપણે સિજન્ટા કંપનીનું વાઇબ્રસ ઇન્ટરગલ આવે છે, એનો ઉપયોગ કરી શકો છો, જે પણ તમને જર્મિનેશન અને ઉકસુકનો રોગ આવે છે તેમજ ઉગતા હોય જે સુકાઈ જવાનો પ્રોબ્લેમ આવે છે એમાં ખૂબ જ એવું સારું પરિણામ આપશે. પરંતુ મોટાભાગના ખેડૂત મિત્રો એવું ઈચ્છતા હોય કે જેને સસ્તું મળે અને રિઝલ્ટ પણ સારું મળે, તો એવી પરિસ્થિતિમાં તમારે આ ત્રણમાંથી કોઈ પણ એક પાવડરનો ઉપયોગ કરવાનો છે, જે તમને જર્મિનેશનને લગતી સમસ્યા હોય છે તેમજ ઉગતા જે સુકારો આવે છે એની સમસ્યામાં ખૂબ જ એવું સારું પરિણામ આપે છે. આ કોઈ પણ ફૂગના પેથોજન હોય તો એને પણ ખૂબ જ કંટ્રોલ સારી રીતે કરી શકે છે. તો મિત્રો, જ્યારે પણ તમે શિયાળુ પાક જેવા કે જીરું, ચણા, ધાણા, વટાણા આવા કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય તો તમારે વાવેતર પહેલા જ આ સરળ રસ્તો અને સિમ્પલ રસ્તો, સસ્તો રસ્તો શરૂઆતમાં જ અપનાવી લેવાનો છે. પછી પાછળથી તમને કંટ્રોલ નહીં મળે, ખર્ચ પણ વધી જશે અને ઉત્પાદન તેમ છતાં પણ નહીં મળે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.